દાહોદમાં નગરાળા રોડ ઉપર આવેલ સર્વે નંબર ત્રણસો ત્રણ, ત્રણસો પાંચ, ત્રણસો છ વાળી ખેતીની જમીન જકરિયા મહેમૂદ ટ્રેલરના નામે હતી અને આ જમીનના ખોટા એને ઓર્ડર બનાવી અને જમીનના પ્લોટિંગ કરી વેચી દેતા હતા અને આ મામલો દાહોદ ડીડીઓને ધ્યાને આવતા તેમણે મામલે દાહોદ પોલીસમાં અરજી કરાવી અને તપાસમાં એને હુકમો બોગસ હોવાનું બહાર આવતા તેમણે તેઓના ચીટનીશ દ્વારા દાહોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દાહોદના અન્ય નકલી ઓર્ડરનો મામલો રડિયાતી ગામ તરફ આવેલ સર્વે નંબર ત્રણસો છોતેર એક એક ચારને છે અને જે સર્વેના માપન શૈશવ પરીખ દ્વારા ખોટા એનનો ઓર્ડર બનાવી હારૂન રહીમ પટેલ અને શૈશવ દ્વારા પ્લોટિંગ પડી અને વેચવાનું શરૂ કરી દેતા આ મામલો ધ્યાને આવતા દાહોદ પ્રાંત અધિકારી દ્વારા પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે સરકારી કચેરીઓમાં દલાલી કરતા શૈશવ પરખી અને હારૂન પટેલની ધરપકડ કરી હતી. આમ દાહોદમાં ભૂમાફિયો દ્વારા જમીનના એનેના નકલી હુકમો બનાવ્યા, જમીનના એને કરી પ્લોટિંગ કરી વેચાણ પણ થઈ ગઈ અને એમાં એન્ટ્રી પણ સર્ટિફાઈડ થઈ ગઈ. તો શું સરકારી અધિકારીઓ પણ આ મામલે જવાબદાર નથી, જેમને હુકુમની તપાસ કર્યા વગર એન્ટ્રી સર્ટિફાઈડ કરી? શું પોલીસે શૈશવ પરીખ, ઝકરિયા અને હારૂન એમ ત્રણ ઇસમોની ધરપકડ કરી તેમ એમાં કોઈક અધિકારીઓની મિલીભગત છે કે કેમ, તેની તલબસ્પર્શી તપાસ થશે કે કેમ પૂછતા તપાસ કરતા પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ મામલે સઘન અને ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.